નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાનો નપાણીયો વહીવટ હવે છાપરે ચડીને પોકારી રહ્યો છે. નગરજનો ખૂબ મહેનત કરીને જ્યારે વેરો ભરે છે અને આ વેરાના વળતર સ્વરૂપે વડોદરા મહાનગરપાલિકા આ જ નગરજનોને દૂષિત પાણી અને ડ્રેનેજની સમસ્યાનો શિરપાવ આપીને કરી રહ્યું છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી વડોદરા શહેરના નવાપુરામાં દૂષિત પાણી અને ડ્રેનેજની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે આજ રોજ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સ્થળની મુલાકાત લીધી હતી. વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી શુદ્ધ પાણી મળી નથી રહ્યું અને તેને બદલે દુર્ગંધ મારતું દૂષિત પાણી ને પરિણામે પાણીજન્ય રોગનો શિકાર પણ નગરજનો બની રહ્યા છે. એક તરફ ડ્રેનેજની લાઈનો વર્ષો જૂની હોવાથી તે ઠેર ઠેર લીકેજ થઈ રહ્યું છે, તો નવી ડ્રેનેજ લાઈન નાખવા માટે પાલિકાએ અનેકો વખત ટેન્ડરો પણ બહાર પાડ્યા છે. ડ્રેનેજ અને પીવાના પાણીની લાઈન મિક્સ થઈ જવાને પરિણામે દૂષિત પાણી આવતું હોવાની રજૂઆત વારંવાર તંત્રને કરવામાં આવી છે, પરંતુ તંત્રના અધિકારીઓના બહેરા કાને આ વાત ઉતરતી નથી, જેને કારણે ભર ચોમાસે સ્થાનિક રહીશોને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિનું સર્જન થયું છે. એક તરફ દૂષિત પાણીને કારણે રોગચાળો પણ ફેલાયો છે, ત્યારે સ્થાયી સમિતિના સભ્ય જાગૃતિ કાકાએ પણ દૂષિત પાણીને લઈને પાલિકામાં આક્રમક રજૂઆતો કરી હતી. જો કે આક્રમક રજૂઆત બાદ પણ જૂથવાદનો શિકાર બનેલી વડોદરા મહાનગરપાલિકાએ આ સમસ્યાનું નિરાકરણ પણ લાવ્યું નથી.
વિસ્તારમાં નવી લાઈન નાખવા માટે કમિશનરશ્રીએ કીધું છે, ડેપ્યુટી મેયરશ્રીએ કીધું છે કે જો કોઈ બી રિઝલ્ટ એનું નહીં મળે તો તરત નવી લાઈન નાખવામાં આવશે ને કોઈ બી હિસાબે આ પ્રશ્નનું સોલ્યુશન આવશે.
પણ અઠવાડિયાથી અધિકારીઓને ફોલ્ટ નથી મળી રહ્યો.
હજુ અત્યારે પણ ફોલ્ટ નથી મળી રહ્યો અધિકારીઓને, કેમ કે નવાપુરા વિસ્તાર એટલે એક એવો વિસ્તાર છે કે જૂનો વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, કે આ વિસ્તારમાં કોઈ બી કામ કરવું હોય, કોઈ બી મશીનરી લાવવી હોય તો પણ તકલીફ પડતી હોય છે. બીજું કે ઘણા મકાનોના બાંધકામ એવા થઈ ગયા છે કે ડ્રેનેજ લાઇનની ઉપર પણ બાંધકામ કરી દીધેલા હોય છે, એ મેનહોલ દબાઈ ગયેલા હોય છે એટલે દેખાતા નથી હોતા. એટલે એક આ પણ વિષય થતો હોય છે સાથે, પણ બધા સાથે મળી અને જલ્દીમાં જલ્દી આનો નિકાલ આવે એવો પ્રયત્ન કરીશું.
આજ રોજ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સ્થળની મુલાકાત લીધી હતી અને દૂષિત પાણીની સમસ્યા અંગે ડેપ્યુટી મેયર દ્વારા મ્યુનિસિપલ કમિશનર સાથે ચર્ચા કરીને વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી હૈયાધારણ આપી હતી.
વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યા છે અને વોર્ડ નંબર 13ના કાઉન્સિલરો, સંગઠન બધા જ ભેગા મળીને રજૂઆત કરી હતી. મારી પાસે પહેલીવાર રજૂઆત આવી હતી અને ચર્ચા થઈ એટલે પછી હું જાતે અહીંયા સ્થળ ઉપર જોવા આવ્યો છું કે એકચ્યુઅલ શું પ્રોબ્લેમ છે અને આનું જલ્દીમાં જલ્દી કઈ રીતે નિરાકરણ આવી શકે. અધિકારીઓ જોડે ચર્ચા કરી છે. પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી વધારવાની જરૂર છે અને અમુક લાઈનો જૂની છે, એ ફોલ્ટ શોધી અને આનું નિરાકરણ આવી શકે એવું છે. કામગીરી ઓલરેડી ચાલુ છે, પણ વધુ ઝડપથી વધુ માણસો લગાવીને થાય એવી મેં સૂચના આપી છે.
ભાઈ, વર્ષોથી આ
સ્થાનિકોને એવું કહેવું છે કે છેલ્લા અઠવાડિયાથી આ સમસ્યા છે અને અધિકારીઓને ફોલ્ટ નથી મળી રહ્યો.
અને અધિકારીઓને ફોલ્ટ નથી મળી રહ્યો.
એ સંદર્ભે
ડ્રેનેજના ફોલ્ટમાં આવું જ હોય. આખા શહેરમાં કોઈ પણ જગ્યાએ ડ્રેનેજનું ધારો કે ગંદુ પાણી આવતું હોય તો આ ટ્રાયલ એન્ડ એરરની રીતે જ શોધાતો હોય છે, કારણ કે જમીનની નીચે કઈ જગ્યાએ કોનું કનેક્શન લીક છે એ તમને એકદમ ખબર ના પડે. એટલે લાઈનો કાપી અને કેપ મારીને બીજા દિવસે પછી જોવું પડે, જે બાજુથી ગંદુ પાણી આવતું હોય એ બાજુના કનેક્શનો પછી વારાફરતી ચેક કરવા પડે, એટલે એમાં સમય લાગતો હોય છે. ઘણી વખત એવું હોય છે કે તરત જ ફોલ્ટ મળી જાય તો 2 દિવસમાં સમસ્યાનું હલ થાય. ઘણીવાર ફોલ્ટ ના મળે તો વધારે દિવસ પણ લાગે. એટલે એવું નથી કે તંત્ર કામ નથી કરતું, તંત્ર પૂરી જવાબદારીથી કામ કરે છે અને આ સમસ્યાનું હલ આવી જશે.
ચાલુ રહ્યો. ચિરાગભાઈ, આ એસટીપીની વર્ષોથી માંગ ઉઠી છે. પાર્ટીના કાર્ય કાઉન્સિલરો તો ખરા જ, પણ સાથી પક્ષના કાઉન્સિલરો પણ આની માટે વર્ષોથી માંગ કરતા રહે છે. કેમ લેટ થયું?
લેટ એમાં એટલે થયું છે કે તંત્રએ તો એની જવાબદારીપૂર્વક આનું ટેન્ડર બહાર પાડેલું હતું, પરંતુ હમણાં જ મને જાણકારી મળી કે છેલ્લા 5 વખતથી આ ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટર ભરતા નથી, એટલે એના લીધે સમય જઈ રહ્યો છે. હવે કયું કારણ છે કે કેમ નથી ભરતા એનું મેં એમને તપાસ કરવાનું કીધું છે અને હમણાં પણ આ ટેન્ડર ચાલુ છે, એટલે અમે એવો પ્રયત્ન કરીશું કે આ ટેન્ડર ભરાય અને જલ્દીમાં જલ્દી આ કામગીરી થાય.
ટેન્ડર નહીં ભરાય તો કયા પગલાં લેવાશે અને કેવી રીતે એસટીપીનું કામ પૂર્ણ થશે?
તો પછી કમિશનરશ્રી જોડે બેસીને મેયરશ્રી અમે બધા ભેગા થઈને નિર્ણય લઈશું કે ભાઈ ઓફરથી બી આ કામ આપી દેવાય કોઈને અને આ વિસ્તારનો સમસ્યા હલ થાય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.